જય કાકા બળી દાદા.
જય કાકા બળિયા. વાલીથી રિપોર્ટમાં મારે શું આવ્યું હતું કે બે પગના ઘસારો કીધો, કડની મને નસ દબાઈ કીધું. એ મેં તે બી પાટા કે દવા કાંઈ ના સોંપડ્યું, કાંઈ નહીં, મને મૂકી દીધું ઘરે. અને દાદા મને હાવ હરકત નાખ્યું છે.
કેટલા સમયથી?
એક ઘણા ટાઈમ થશે, ત્યારે 4-5 વર્ષ થતું, પણ એક મહિના તમે અંદર માનતા માનથી શરીર પર ધીરે દાદાને મને હાવ હારો થઈ જાય. એટલે મને 4-5 દિન અંદર રિઝલ્ટ આવી ગયો. મહિનો કાલે એક દિવસ બાકી છે ત્યાં પગે લાગવા આવ્યો. કાલે 29 તારીખ, 29 તારીખ થાય ને ફીટ મહિનો કાલ થાય, એક જગ્યા આવ્યો પગે લાગવા.
મહિનાની માનતા રાખી હતી અને 5 દીમાં જ રાહત થઈને મટાડી દીધું.
મેં દવા માનતા એક ખાલી શરીફળ.
માનતામાં શું માન્યું હતું? અને દર્શન કરવા આવવાનું.
ખાલી વિડીયો જોઈને મેં શરીફળ માની થયું, દાદા વિડીયો તમારો જોશો ને પગે લાગુ ત્યારે રાતે અને તમે મને હારું કરી નાખો. એટલે એક મહિનાની અંદર મને હારું કરી નાખ્યું.
બધું રેડી અત્યારે?
આવ રેડી.
જય કાકા બળી દાદા.
જય કાકા બળિયા.
જય કાળભૈરવ દાદા.
જય કાળ દાદા. મને હારું કર્યો, બધા હારું કરજો. જય કાળ.
જય કાકા બળી દાદા.
જય કાકા બળિયા. વાલીથી રિપોર્ટમાં મારે શું આવ્યું હતું કે બે પગના ઘસારો કીધો, કડની મને નસ દબાઈ કીધું. એ મેં તે બી પાટા કે દવા કાંઈ ના સોંપડ્યું, કાંઈ નહીં, મને મૂકી દીધું ઘરે. અને દાદા મને હાવ હરકત નાખ્યું છે.
કેટલા સમયથી?
એક ઘણા ટાઈમ થશે, ત્યારે 4-5 વર્ષ થતું, પણ એક મહિના તમે અંદર માનતા માનથી શરીર પર ધીરે દાદાને મને હાવ હારો થઈ જાય. એટલે મને 4-5 દિન અંદર રિઝલ્ટ આવી ગયો. મહિનો કાલે એક દિવસ બાકી છે ત્યાં પગે લાગવા આવ્યો. કાલે 29 તારીખ, 29 તારીખ થાય ને ફીટ મહિનો કાલ થાય, એક જગ્યા આવ્યો પગે લાગવા.
મહિનાની માનતા રાખી હતી અને 5 દીમાં જ રાહત થઈને મટાડી દીધું.
મેં દવા માનતા એક ખાલી શરીફળ.
માનતામાં શું માન્યું હતું? અને દર્શન કરવા આવવાનું.
ખાલી વિડીયો જોઈને મેં શરીફળ માની થયું, દાદા વિડીયો તમારો જોશો ને પગે લાગુ ત્યારે રાતે અને તમે મને હારું કરી નાખો. એટલે એક મહિનાની અંદર મને હારું કરી નાખ્યું.
બધું રેડી અત્યારે?
આવ રેડી.
જય કાકા બળી દાદા.
જય કાકા બળિયા.
જય કાળભૈરવ દાદા.
જય કાળ દાદા. મને હારું કર્યો, બધા હારું કરજો. જય કાળ.